નમસ્કાર શ્રોતા મિત્રો, આકાશવાણી Ahmedabad ના આ વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાત વિધાનસભામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વર્ષ 2026-27નું 4.8 લાખ કરોડનું એક ઐતિહાસિક બજેટ ગઈકાલે રજૂ કર્યું, જે રાજ્યના ઇતિહાસનું અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ છે. આ બજેટમાં વિકસિત ગુજરાતથી વિકસિત ભારત તરફની એક મક્કમ છલાંગ દેખાય છે. ત્યારે આ બજેટના વિવિધ પાસાઓ, તેની જમીની અસરોને સમજવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગુજરાતના વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યાજી. જયવંતભાઈ, આ કાર્યક્રમમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે અપર્ણાબેન.
સૌથી પહેલા તો જયવંતભાઈ, આ 4.8 લાખ કરોડના જંગી બજેટ પર આપનો સૌથી પહેલો અભિપ્રાય શું છે? કયા સેક્ટર્સ છે જે આપણને લાગે છે કે એના ઉપર વધારે કેન્દ્ર રાખવામાં આવ્યું છે આ વખતે?
અપર્ણાબેન, આમાં એક જનરલ ઇમ્પ્રેશન એવી ગઈ છે કે એઆઈ ને સ્પોર્ટ્સ, કારણ કે ઓલિમ્પિક માટેની તૈયારી, કોમનવેલ્થ માટેની તૈયારી, આ બધાના કારણે એક ઇમ્પ્રેશન એવી ગઈ છે કે આને લક્ષી બજેટ વધારે છે. પરંતુ આ વખતે તમે જોશો તો શિક્ષણ માટે સૌથી વધુ બજેટની ફાળવણી કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ માટે 63,000 સમથિંગ કરોડ છે. તો એ જોતાં હું એમ કહી શકું કે ઓવરઓલ જે ગ્રોથ છે એ બધો તો એમાં આવરી જ લેવામાં આવ્યો છે. એમાં સ્પોર્ટ્સનું તો મહત્ત્વ છે જ, પણ શિક્ષણનું પણ મહત્ત્વ ખૂબ રાખવામાં આવ્યું છે, કારણ કે શિક્ષણને સૌથી વધુ ફાળવણી કરવામાં આવી છે. અને જો આપણે એક નામ કહેવું હોય તો યુવાલક્ષી બજેટ વધારે કહી શકાશે, કારણ કે એઆઈ હોય કે પછી સ્પોર્ટ્સ હોય કે પછી શિક્ષણ હોય, આ બધું યુવા માટે વધારે લાગુ પડે છે.
બરાબર. આપણે આ બજેટની જાહેરાતોમાં જ્યારે ઊંડા ઉતરીએ ત્યારે આપણને સમજાય છે કે હવે સરકાર, જેમ આપણે કીધું કે ખાલી પાયાની જરૂરિયાતો પર જ નહીં પરંતુ એક ગ્લોબલ ઇમેજ ઊભી કરવા ઉપર ધ્યાન આપી રહી છે, અને એના માટે આપણા પરંપરાગત ઉદ્યોગો, જે આપણે કહીએ છીએ કે ગુજરાતના અર્થતંત્રની કરોડરજ્જુ છે, એવા ટેક્સટાઇલ સેક્ટર હોય કે એમએસએમઈ સેક્ટર હોય કે હીરા ઉદ્યોગ હોય, એને પણ એક મજબૂત કરવા માટે આ બજેટમાં ખાસ આયોજન દેખાઈ રહ્યું છે. તો શું આપ આના વિશે કહેશો?
ઉદ્યોગમાં જ્યાં સુધી વાત છે ત્યાં સુધી જેમ નવા ઉદ્યોગો, સેમી કંડક્ટર હોય કે પછી આપણે કહીએ કે એઆઈને વધારે ભાર આપવામાં, સેમી કંડક્ટર એટલે તમે જુઓ કે ઉદ્યોગ માટે સૌથી વધુ અગત્યનું હોય છે જીઆઈડીસી, જે એમએસએમઈ માટે હોય છે. એટલે 20 જીઆઈડીસી માટે અને જે બનેલી છે એના અપગ્રેડેશન માટે, તો એના ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. સાથોસાથ જે કનેક્ટિવિટી છે, જે ભાવનગર, રાજકોટ ને એ બધા જે એરપોર્ટ છે, સુરતને, એનું અપગ્રેડેશન કરવું, એ બધી વાત પણ કરવામાં આવી છે. મેટ્રોની પણ વાત કરવામાં આવી છે, એટલે Ahmedabad નું કે બીજા જે મેટ્રો છે એનું વિસ્તરણ કરવું, અને જે મેટ્રો બની રહી છે એ અને આગળ વધારવું, તો એ બધી વાત પણ આમાં આવરી લેવામાં આવી છે.
એઆઈની આપે વાત કરી તો એઆઈ ખાસ કરીને સરકારી આપણે કહીએ કામકાજમાં કે ડિજિટલ ગવર્નન્સ ઉપર અત્યારે જે ભાર મૂકવામાં આવ્યો છે, તો એ બાબતમાં એઆઈની જે ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે એઆઈ માટેની, એના વિશે આપ થોડુંક અમારા શ્રોતાઓને વિસ્તારથી સમજાવજો.
બિલકુલ. એઆઈના હબ તરીકે વિકસાવવા માટે 30 કરોડ, સ્પેસ મેન્યુફેક્ચરિંગ હબ માટે 25 કરોડ, તો એ પ્રકારનું આખું ફાળવણી કરવામાં આવી છે. આજે એઆઈ સમિટ ભારતમાં થઈ રહી છે દિલ્હીમાં અને એમાં પણ એઆઈ એક્સપો પણ થઈ રહ્યો છે, એટલે પ્રદર્શન થઈ રહ્યું છે.
હમ
તો એના કારણે ગુજરાત એમાં પાછળ ન રહી જાય એના કારણે એઆઈની ઉપર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે અને એ પ્રમાણે 30 કરોડની ફાળવણી છે એના માટે કરવામાં આવી છે. અને એઆઈ છે એનાથી તકો વધશે એ પ્રકારની આખી વાત કરવામાં આવી છે કે રોકાણ અને એની સાથોસાથ નોકરી, એક ભય એવો બતાવવામાં આવે છે. આજે જ વડાપ્રધાનશ્રીએ કહ્યું છે કે આનાથી કોઈ નોકરી ઉપર ભય નથી, પણ ઉલટાનું વધારે એમાંથી તકોનું સર્જન થશે.
હમ બરાબર. વિકાસ ત્યારે જ સાર્થક કહેવાય છે જ્યારે દેશના કે રાજ્યના દરેક ખૂણે ખૂણે વિકાસ પહોંચે. તો ઘણીવાર એવું બનતું હોય છે કે મોટા શહેરોનો વિકાસ થાય પણ અંતરિયાળ ક્ષેત્રો જે છે એ પાછળ રહી જાય છે. તો આ વખતે આપણે જોયું હશે કે ગયા વર્ષથી જ આની શરૂઆત થઈ કે બજેટમાં ખાસ દરેક ક્ષેત્રમાં અને ખાસ તો ગુજરાતના રિજનલ બેલેન્સ જાળવી રાખવા ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે. તો આ પ્રાદેશિક સંતુલન જાળવવા માટે જે માસ્ટર પ્લાન બનવામાં આવ્યો છે, તો શું આપને લાગે છે કે ગુજરાતના તમામ પ્રદેશોના સમાન વિકાસ કરવા માટે આ બજેટમાં કોઈ ખાસ જોગવાઈ આપને દેખાઈ રહી છે?
હા અપર્ણાબેન, આપણે અત્યાર સુધી એક ચિંતા વ્યક્ત કરતા હતા કે જેમ મુંબઈમાં વસ્તીનું ભારણ વધી ગયું છે, એ આપણી દેશની આર્થિક રાજધાની કહેવામાં આવે છે અને ઘણીવાર દુઃખદ એવા બનાવો પણ બને છે કે લોકલ ટ્રેનમાં લોકો ટીંગે ટીંગે જતા હોય અને એમની મૃત્યુ થતા હોય.
હમ હમ
તો એનું કારણ છે એ છે કે મુંબઈ પર જેમ ભારણ છે એવી જ રીતે આપણે ગુજરાતમાં પણ Ahmedabad, સુરત, વડોદરા, રાજકોટ આના ઉપર ભારણ આપણને અત્યાર સુધી જોવા મળતું હતું અને Ahmedabad માં તો ખૂબ જ ભારણ છે.
હમ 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 હમ
એના માટે થઈને આ જે બજેટ છે એમાં એક ઇકોનોમિક માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે કે એમાં બધા જ જે ઝોન છે આપણા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો, કચ્છ, સુરત, આ બધી જ જગ્યાએ બેલેન્સ ડેવલપમેન્ટ થાય, એટલે અંબાજીથી લઈ અને ઉમરગામ સુધી અને ભાવનગરથી લઈને આપણે બીજા બધા જે પ્રદેશો છે એનો પણ વિચાર કરવામાં આવ્યો છે.
હમ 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 હમ
ને એટલા માટે 80 પ્રોજેક્ટ 6600 કરોડથી વધુના પ્રોજેક્ટ છે, એનું આયોજન આમાં કરવામાં આવ્યું છે. તો આજે એવું નથી રહ્યું કે ભાઈ, પહેલાં Ahmedabad, વડોદરા વધારે લોકો પ્રિફર કરતા હતા, સુરત વધારે પ્રિફર કરતા હતા. હવે ધીમે ધીમે એવું થશે કે નાના જે સબ મેટ્રો કહી શકાય એ પ્રકારના બી લેવલના શહેરો પણ એ વિકાસ પામશે અને એમાં પણ લોકો છે ઉદ્યોગ ધંધા અર્થે, અત્યાર સુધી લોકો તો રહેતા જ હતા, પણ ઉદ્યોગ ધંધા અર્થે લોકો ત્યાં રહેવાનું પસંદ કરશે.
બરાબર. જેમ આપણે શરૂઆતમાં વાત કરી હતી કે યુવાનો માટે ખાસ ફોકસ આ બજેટમાં આપને દેખાઈ રહ્યો છે, તો કોઈ પણ રાષ્ટ્ર કે રાજ્યનું ભવિષ્ય આજે આપણે કહીએ તો એ યુવાધન અને મહિલાઓના હાથમાં હોય છે. તો કૌશલ્યવર્ધન એટલે કે સ્કિલ ડેવલપમેન્ટ જેને આપણે કહીએ, એના વગર આ ડેમોગ્રાફિક ડિવિડન્ડ જેની આપણે વાત કરતા હોઈએ કે ભારતમાં સૌથી વધારે યુવાધન છે, તો આ બજેટમાં કઈ કઈ યોજનાઓ આપને દેખાઈ રહી છે અથવા તો કોઈ ખાસ જોગવાઈઓ આપને દેખાઈ રહી છે જે મહિલા સશક્તિકરણ કે યુવાનોના સશક્તિકરણ માટે ખાસ તમને લાગે છે કે મદદરૂપ થશે?
નમો ગુજરાત કૌશલ્ય અને રોજગાર મિશન નામની યોજના છે, તો એના માટે 226 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા છે, તો એમાં યંત્ર સામગ્રી માટે 84 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આઈટીઆઈની 16 નવી બિલ્ડિંગ માટે 97 કરોડની જોગવાઈ. એટલે આપણને એમ લાગે છે કે જે પહેલાં બિલ્ડિંગ હતા તો એને જ બિલ્ડિંગ, એની એ જ સુવિધાઓ, એવી રીતે નહીં, પણ નવી યંત્ર સામગ્રી આવે, નવી બિલ્ડિંગો બને, જેથી કરીને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સારું ભણવાનું વાતાવરણ બને અને સાથોસાથ વિવિધ આઈટીઆઈમાં માળખાકીય સુવિધા અને આઈટીઆઈમાં ફાયર સેફ્ટીની સુવિધા માટે 64 કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે. એવી જ રીતે નમો કૌશલ્ય લક્ષ્મી યોજના, તો એના માટે પણ 40 કરોડની જોગવાઈ છે એ કરવામાં આવી છે. એટલે ઓવરઓલ એ કહી શકાય કે યુવાનો માટે કૌશલ્યવર્ધન વધારેમાં વધારે થાય અને એના કારણે એમને લાભ થાય એવી આ બાબતો વિચારવામાં આવી છે. અને સાથોસાથ અપર્ણાબેન, તમે મને મહિલા માટે પૂછ્યું તો જો મહિલાઓ માટે પણ એમના સશક્તિકરણ માટે એમને શિષ્યવૃત્તિ આપવાની હોય તો વિકસતી જાતિના 9.75 લાખ વિદ્યાર્થીઓ માટે 630 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પછી પછાત વર્ગોના 24,000 લાભાર્થીઓના મકાન માટે 375 કરોડ અને સાથોસાથ આંગણવાડી, તો 2000 નવા આંગણવાડી કેન્દ્રોના બાંધકામ માટે 360 કરોડ અને વિધવા સહાય, તો ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના માટે 2848 કરોડની જંગી ફાળવણી કરવામાં આવી છે.
બરાબર. બીજો એક મહત્વનો વિકાસ માટેનો પાસો હોય છે જે આરોગ્યની સારસંભાળ. તો ગુજરાતમાં હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવા માટે આ બજેટમાં શું આયોજન આપને લાગી રહ્યું છે?
તો આરોગ્ય વિભાગને કુલ 25,403 કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને આપણે જે આયુષ્માન યોજના, જેને પીએમ જય તરીકે પણ ઓળખવામાં આવે છે, જે હવે એનો દાયરો વધીને 10 લાખ કરવામાં આવ્યો છે.
એટલે 10 લાખની કેશલેસ સારવાર એના માટે 3472 કરોડની ફાળવણી કરવામાં આવી છે. અને મેડિકલ હોસ્પિટલ જે કંઈ છે એના માટે 1851 કરોડ એની ફાળવણી કરવામાં આવી છે. સુપર સ્પેશિયાલિટી એટલે નવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બને એના માટે 500 કરોડની જાહેરાત થઈ છે. તો સાથોસાથ જે કિડની ઇન્સ્ટિટ્યૂટ છે કે યુએન મહેતા જે ખૂબ એની ટ્રીટમેન્ટ માટે જાણીતું છે, તો એના માટે હૃદયરોગની સારવાર હોય કે એના સેન્ટર હોય એના માટે 167 કરોડની ફાળવણી કરવામાં આવી છે.
બરાબર. બીજી એક મહત્વની બાબત જે મને લાગે છે કે આ બજેટમાં પહેલીવાર જોવા મળી છે એ સ્પોર્ટ્સ અને ટુરિઝમ. તો 2030ની જે કોમનવેલ્થ ગેમ્સ છે અને 2036ના ઓલિમ્પિક્સ માટે Ahmedabad ને એક ઓલિમ્પિક રેડી બનાવવા માટે આ બજેટમાં બહુ મોટું આયોજન દેખાઈ રહ્યું છે. અને સાથે સાથે વર્ષ 2026 જે ચાલુ વર્ષ છે એને gujarat પ્રવાસન વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત પણ આ બજેટમાં કરવામાં આવી છે. તો શું આપ કેવી રીતે જુઓ છો?
બિલકુલ અપર્ણાબેન, છેલ્લે જે પેરા ઓલિમ્પિક થઈ એમાં પણ ગુજરાતના જે ખેલાડીઓએ પ્રદર્શન કર્યું તો એના કારણે હવે રમત ગમતની દુનિયામાં પણ ગુજરાતનો ડંકો વાગી રહ્યો છે અને એને વધારે પ્રોત્સાહન મળે. અને સાથોસાથ ગુજરાતમાં જે અન્ય બધી કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, મહાત્મા મંદિરમાં પણ મોટા મોટા આંતરરાષ્ટ્રીય સોલાર કોન્ફરન્સ ને બધા યોજાય છે, પરંતુ હવે આપણે ત્યાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન થવાનું છે તો એની તૈયારી અને ઓલિમ્પિક પણ એક કરવાનો પ્રયત્ન ચાલે છે 2036નું, તો એના માટે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું બહુ આવશ્યક છે. અને એટલા માટે Ahmedabad ને એ પ્રકારે વિકસાવવા માટે 1278 કરોડની ફાળવણી કરવામાં આવી છે. આપણે નારાયણપુરામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બન્યું છે, તો એ સ્પોર્ટ્સ એન્કલેવ વિકાસ થાય એ માટે 500 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અને સાથોસાથ ગાંધીનગર ખાતે પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર બને અને એના માટે 100 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પર્યટનની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી આપણે ત્યાં સોમનાથનો જે વિકાસ થયો છે, હમણાં સોમનાથ સ્વાભિમાન પર્વ પણ ઉજવવામાં આવ્યું, 1000 વર્ષ આક્રમણને થયા એના સંદર્ભે, અને એની જે સતત એનો આપણને વિકાસના સમાચાર, અંબાજી છે એના વિકાસના સમાચાર, પાવાગઢમાં રોપવેને જે પેલું ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, 500 વર્ષ પછી ધ્વજા ફરકાવવામાં આવી હતી. લોથલનો પણ વિકાસ થઈ રહ્યો છે હડપ્પા સંસ્કૃતિની રીતે, સિંધુ સંસ્કૃતિની રીતે. આપણે ધોરડોમાં રણોત્સવ તો યોજાય જ છે. તો એ પ્રકારે સતત પર્યટનનો અહીંયા વધારે પર્યટકો આવે અને દરિયાકાંઠાનો વિકાસ થાય એ માટે સતત પ્રયત્ન. આપણે માધવપુર ખાતે જે ઘેડમાં મહોત્સવ યોજાય છે રૂકમિણી શ્રી કૃષ્ણ ભગવાનના વિવાહનો, એના કારણે પણ લોકો એ બાજુ જતા થયા છે. તો એનો સતત વિકાસ થાય અને એના માટે પરણવા માટે એમ કે ભાઈ gujarat છે એને તમે ડેસ્ટિનેશન વેડિંગ તરીકે તમે પસંદ કરી શકો છો, એના ઉપર પણ આ બજેટમાં ભાર મૂકવામાં આવ્યો છે અને એ દૃષ્ટિકોણથી વિવિધ ફાળવણીઓ છે એ આમાં કરવામાં આવી છે.
બરાબર. જેમ આપણે અગાઉ વાત કરી હતી કે ગુજરાતનો જે પૂર્વ પટ્ટો છે, ઉમરગામથી લઈને અંબાજી સુધીનો આદિવાસી વિસ્તારો છે અને એ વિસ્તારોના વિકાસ વગર અથવા તો સમાજના દરેક ક્ષેત્રના દરેક વર્ગના વિકાસ વગર આ વિકસિત ભારત કે વિકસિત ગુજરાતનું જે આપણે સ્વપ્ન જોઈ રહ્યા છે એ અધૂરું છે. તો આદિવાસી વિસ્તારો માટે અને આદિજાતિ લોકો માટે, સમુદાય માટે આ બજેટમાં શું ખાસ જોગવાઈઓ છે?
દાહોદ છે એ આદિવાસી વિસ્તાર કહેવાય છે, તો એમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ, રેલવેનું પણ વર્કશોપ ત્યાં લોકોમોટિવનું વચ્ચે જાહેરાત એટલે ત્યાં શરૂ થઈ ગયું છે.
હમ. હમ. હમ.
પણ સાથોસાથ જે બેઝિક જરૂરિયાત છે તો વિદ્યાર્થીઓના શિક્ષણ માટે તો અદ્યતન સુવિધાવાળા સમરસ છાત્રાલયોની યોજના માટે 26 કરોડની ફાળવણી કરવામાં આવી છે.
હમ.
રાજપીપળામાં બિરસા મુંડા આદિજાતિ યુનિવર્સિટી માટે 34 કરોડની જોગવાઈ છે અને 176 સરકારી કુમાર કન્યા છાત્રાલયોને 883 ગ્રાન્ટ ઇન એડ, એમ કુલ 1069 છાત્રાલયોના 73,000થી વધુ વિદ્યાર્થીઓ માટે તો એ પ્રકારની જાહેરાતો છે એ આમાં કરવામાં આવી છે.
હમ. હમ.
એટલે આદિજાતિ માટે પણ જે કહેવાય એ વિસ્તારો પણ એને જે કંઈ તકલીફો પડે છે અને આ બધી આરોગ્યની કે જે મહિલા માટેની યોજના છે એ તો એમાં એમને લાગુ પડશે જ તે.
આ બજેટમાં આપણે જોઈએ તો સૌથી મહત્વની ગેમ ચેન્જિંગ જાહેરાતો કોઈ પણ બે કે ત્રણ જે તમને લાગે છે કે આવનાર ભવિષ્યમાં, ખાસ કરીને આવનાર 10-15 વર્ષમાં ગુજરાતનો એક વિકાસ માટે બહુ જ મહત્વનો ફાળો ભજવશે, એવી કઈ 2 થી 3 જાહેરાતો આપ કહી શકશો?
મને લાગે છે કે એક તો આ જે કોમનવેલ્થ ગેમનું આયોજન થશે એના કારણે એક gujarat પ્રત્યેનો પર્સપેક્ટિવ જે હવે તો એકદમ આખું વૈશ્વિક ફલક ઉપર gujarat આવી ગયું છે અને હવે જે ટેકનોલોજીકલ આપણો વિકાસ થવાનો છે ગુજરાતનો અને સાથોસાથ એઆઈ અને સ્પોર્ટ્સ આ બંને બાબતો, અને કારણ કે ભારત છે યુવાનોનો દેશ છે અને gujarat પણ એમાં આવી જાય છે, તો આ જે બે બાબત છે મને લાગે છે કે આવનારા સમયમાં ગુજરાતની આખી શકલ ફેરવી નાખશે એવું લાગે છે.
હમ. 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 સાચી વાત છે. આશા રાખીએ કે આ બજેટમાં જે રજૂ કરાયેલા 5 સ્તંભો છે, જે સામાજિક સુરક્ષા હોય, માનવ સંસાધન હોય, માળખાકીય વિકાસ હોય, આર્થિક વિકાસ હોય અથવા તો ગ્રીન ગ્રોથ આપણે જેને કહીએ, પર્યાવરણને અનુકૂળ વિકાસ હોય, તો એવા તમામના જે ફળ છે, લાભ છે એ સામાન્ય નાગરિકના જીવનમાં મળે અને gujarat વધુ વિકસિત થાય એ માટે ખરેખર આશા છે. અને જયવંતભાઈ, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને બજેટના વિવિધ પાસાઓ અંગે બહુ સરસ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ધન્યવાદ અપર્ણાબેન.